સોયાવડીના આપણે અને મંચુરિયન બનાવવાનું છે. એકદમ મસ્ત અને ગ્રેવી થઈ ગઈ થોડીક, અને ગ્રેવીવાળું અમારે બનાવવાનું છે, તો આપણે કરીને મૂકી દેવાનું.
હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો અમારે આજે સોયાબીનના વડીનું આપણે મંચુરિયન બનાવવાનું છે. મંચુરિયન કહેવાય, બહાર જેવું મસ્ત બને છે એકદમ. તો આપણે મંચુરિયન બનાવીએ. સોયાબીનની વડી છે, એને આપણે પાણી ગરમ મૂકી દીધું છે ને આ 150 ગ્રામની આસપાસ જેટલી હશે. તો આપણે સૌથી પહેલાં આને મીઠું નાખીએ છીએ. એની અંદર આપણે મીઠું નાખી દઈએ, 1.5 ચમચી મીઠું.
તો આપણે આદુ ને અને આદુ લસણની આપણે કટકી કરીને આની અંદર નાખી દઈએ. તો આપણે અને મંચુરિયન બનાવીએ ને તો આપણે સોયાબીનની વડીની અંદર મસ્ત આપણે સુગંધ બેસી જાય છે વડીની અંદર બફાતા. તો આપણે હવે આ સોયાબીનની વડી નાખી દઈએ છીએ. મંચુરિયન મસ્ત બફાઈ જાય, વડી નાખી દઈએ એટલે 2-3 મિનિટ આને રહેવા દેવાનું. આવી રીતે આપણે હલાવતું રહેવાનું. હલાવો તો એકાબીજો પલટી મારે એટલે અંદર આની અંદર મીઠું ને આ આદુ લસણનું આપણે પેસ્ટ કરી હતી અંદર સુગંધ બેસી જાય. તો હવે આને આપણે કાઢી નાખવાની છે. પાણી જો આખો આપણે સુહાઈ ગયું છે વડીની અંદર, મંચુરિયનની અંદર આપણે એકદમ પાણી સુહાઈ ગયું. તો મસ્ત જો તમે જોઈ શકો. તો આપણે આની અંદર આપણે છાણીની અંદર કાઢી લઈએ વડીને, મંચુરિયનને કાઢી લઈએ આપણે. તો પાણી વધ્યું ને એનો ફ્લેવર સારો આવે છે, એટલે એ પાણી આપણે રાખવાનું છે. ને આની અંદર આપણે ઠંડુ પાણી નાખી દેવાનું. ને આવી રીતથી આપણે મંચુરિયનની અંદરથી પાણી આપણે ગોટીની અંદરથી કાઢી નાખવાનું. તો મસ્ત બહાર જેવું મંચુરિયા બની જાય એકદમ. આવી રીતે બધાયમાંથી આપણે કાઢી લેવું. તો આપણે એક બાઉલ લીધું ને બાઉલની અંદર આપણે વડી નાખી દઈએ, પાણી બધી નીકળી ગયું એટલે આ મંચુરિયન આપણે બોલ છે એ બધા નાખી દઈએ મંચુરિયન. તો આપણે ચટણી નાખી દઈએ, લાલ ચટણી, હળદર નાખી દઈએ 1 ચમચી, મીઠું નાખી દીધું 1.5 ચમચી જેવું. ને આ તો આપણે કોર્નફ્લોર પાવડર છે, તો આપણે એને 2-3 ચમચી નાખીને આપણે હલાવી દઈએ અને મિક્સ કરી દઈએ હળદર મીઠાની અંદર આપણે આવી રીતે. એનેથી વડી છે ને એકદમ ક્રિસ્પી બને ને આ કલર થોડોક લીધો છે એટલે એકદમ આપણે આ મંચુરિયન છે ને આમ લાલ લાલ ગોટી થઈ જાય એનેથી, તો દેખાવ સારો આવે. આવી રીતે આપણે 2-3 વાર આપણે કલર નાખ્યા પછી હલાવી દેવાની. પહેલાંથી જ મેં તેલ ગરમ મૂકી દીધું હતું, તો આપણે વડી તરવાની એક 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 કરીને આપણે વડી નાખવાની, એકારે ભેગી નહીં નાખી દેવાની, બાકી છોટી જાય એકા બીજા વડી, મંચુરિયન આપણું છોટી જાય. તો આવી રીતે ચમચેથી જ હલાવવાની. આપણે એકારે બધી વડી નાખી દીધી છે, પણ આપણે અલગ અલગ કરીને નાખી. તો આપણે આને 4થી 5 મિનિટ આને પાકવા દેવું પડે, 4 મિનિટ તો પાકવા જ દેવી પડે. તો જો તમે મસ્ત થઈ ગઈ છે ને ઉપર આવી ગઈ છે વડી તરાઈની મંચુરિયમના આપણા બોલની. અને મંચુરિયન આ વડીમાંથી મંચુરિયન એ મસ્ત બની જાય છે. તો આપણે હવે થાળીમાં આને નીકાળીએ છીએ. જો મસ્ત કેવા મંચુરિયનના બોલ તરાઈ ગયા છે. તો આવી રીતે આપણે બીજો રાઉન્ડ તરી નાખીએ. અલગ અલગ જ એક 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 નાખવાની, એટલે એકા બીજી છોટે નહીં વડી, મંચુરિયન છોટે નહીં. તો આપણે બધી મંચુરિયન તરાઈ ગયા છે. આપણે હવે આને ડીશમાં કાઢી લીધા, થોડી વાર ઠંડા થવા દઈએ. તો આપણે સોયા સોસ ને ટમેટા સોસ લીધો છે. આદુ, લસણ ને ડુંગળી ને મરચાં પેપ્સિકમ લીધા, કોબી લીધી છે. આપણે લીલા ડુંગળીના પત્તા લીધા છે આપણે. ને લસણ ડુંગળીનું પાણી હતું ને થોડું, આપણે એ નાખવાનું છે એક વાટકીએ, તેનાથી ફ્લેવર સારો આવે છે. આપણે મંચુરિયનની અંદર લીલા ધાણા લીધા છે. તો આપણે સૌથી પહેલાં લસણ આદુ નાખીશું, મરચાં નાખી દઈએ લીલા કટકી કરી ગયો.
અને 1થી 2 મિનિટ આપણે પાકવા દેવું. તો કાળા મરી આપણે નાખી દઈએ. એનેથી શું સારા આમ સારા એમ મરી. પેપ્સિકમ મરચાં નાખી દઈએ કટકી કરી ગયો. ટમેટાં નાખી દઈએ. આપણે 1-2 મિનિટ આને પકાવીશું આપણે. તો કોબીના પત્તા નાખી દીધા છે, થોડા કોબી સુધારીને. થોડી વાર આને એકાદ 2 મિનિટ આને આપણે પકવા દઈએ. કોબી નાખ્યા પછી લીલા ડુંગળીના પાનને આપણે લીલી ડુંગળી બે આપણે એને નાખી દીધા છે. તો આને થોડી વાર એકાદ મિનિટ પાકવા દઈએ એટલે બધી પાકી જાય અને મસ્ત જો અમારા મંચુરિયન ગોટી એકદમ તૈયાર થઈ ગઈ છે. આપણે મંચુરિયન નાખી દઈએ. એની અંદર આપણે બધી મસાલો પહેલાં નાખી દીધો હતો, મરચું અને થોડું લાલ મરચું નાખ્યું હતું. તમારું એકદમ મંચુરિયન તૈયાર થઈ ગયું છે. આપણે વડીનું મંચુરિયન કહેવાય, આપણે બહારથી કંઈ ઝંઝટ જ નહીં લેવાની, મસ્ત થઈ ગયું છે ને તૈયાર. આપણે આ મંચુરિયનનો મસાલો નાખી દઈએ, અહીંયાથી સ્વાદ ટેસ્ટ સારો આવે. તો આપણે મસાલો નાખ્યા પછી આને થોડી વાર આપણે હલાવતું રહેવાનું મંચુરિયનને, મસાલો બધી મિક્સ થઈ જાય.
થોડા ઉપરથી આપણે ડુંગળીના લીલા પત્તા નાખી દઈએ એટલે દેખાવ સારો આવે ને અમે આના ઉપર લીલા પત્તા છાંટા હોય તો મસ્ત લાગે છે. થોડા ધાણા નાખી દઈએ, કોથમીર. તો આપણે શરૂ કરી દઈએ છીએ. જો તમને અમારો આ વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર કરજો અને કમેન્ટ જરૂર કહેજો કે કેવો બન્યો, અને બેલ બટન જરૂરથી દબાવીશું. મળીશું આગલા વિડીયોમાં. શ્રદ્ધાબેન ટેસ્ટ કરે છે પણ આમાં અવાજ નથી આવતો.
બહુ મસ્ત બન્યું છે. વિડીયો લાઈક, શેર કરજો, સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને મળીશું અગલા વિડીયોમાં. બાય.